નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. મેઘ તાંડવના મેગા કવરેજ સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે એટલે વરસાદને લઈ મોટા સમાચાર. દ્વારકા, જામનગર, કચ્છ માટે આગામી 3 કલાક ભારે છે. જી, આગામી 3 કલાકમાં આ 3 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ વરસશે. 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદ આવશે. બીજી બાજુ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી. આ બાજુ મધ્ય ગુજરાતમાં ખેડા, મહીસાગર, પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી. આગામી 3 કલાકમાં અમદાવાદમાં પણ વરસાદ વરસશે. જી, અમદાવાદમાં પણ વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતના પણ અન્ય જિલ્લામાં વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રના 3 જિલ્લા કે જ્યાં આગામી 3 કલાક ભારે વરસાદ વરસશે. મધ્ય અને ઉત્તર ગુજરાતના પણ કેટલાક જિલ્લામાં જોરદાર વરસાદ વરસવાનો છે. આજ અંગે વધુ જાણકારી આપશે અમારા સંવાદદાતા ઉમંગ રાવલ, ન્યૂઝ રૂમથી લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, આગામી 3 કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે રહેવાના છે, તે પછી ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી સૌરાષ્ટ્ર હોય, હવામાન વિભાગની આખરે શું આગાહી છે?
બિલકુલ વિકાસ, જે રીતે 3 કલાક 3 જિલ્લા માટે ભારેથી અતિ ભારે વરસાદ એલર્ટ ઉપર આ 3 જિલ્લાને મૂકવામાં છે. હવામાન વિભાગની હમણાં જ જે અપડેટ આવી એ અપડેટ પ્રમાણે કચ્છ, જામનગર અને સાથે જ દ્વારકા જિલ્લાને રેડ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. 3 કલાક પર ભારેથી અતિ ભારે વરસાદ. સૌરાષ્ટ્રમાં પોરબંદર અને દ્વારકામાં છેલ્લા 3 કલાકની અંદર દ્વારકાની વાત કરીએ તો 9 ઇંચ કરતા વધારે વરસાદ વરસી ચૂક્યો છે. પોરબંદરમાં પણ ધોધમાર વરસાદ, જળબંબાકાર તેવી પરિસ્થિતિ, સાંભેલાધાર વરસાદ સૌરાષ્ટ્રમાં હાલ મેઘરાજા પોતાની સવારી લઈને આવે છે અને આવનારા 3 કલાક 3 જિલ્લાને સાચવવાના છે. ત્યારે વિંડીના માધ્યમે આપણે જોઈએ તો જે રીતે હું તમને કહી દઉં કે દ્વારકા પહેલો એક જિલ્લો છે, બીજો જિલ્લો છે જામનગર અને ત્રીજો જિલ્લો છે આખો કચ્છ જિલ્લો જે જોઈ રહ્યા છો, ત્રીજો જિલ્લો છે 3 નંબરમાં કે જેને 3 કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 કલાક એ 3 જિલ્લા માટે ખૂબ ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રનો પહેલો દ્વારકા, જામનગર અને ત્યારબાદ જામનગર અને કચ્છ જિલ્લો જે છે તેમાં વરસાદ વરસી શકે છે. ત્યારબાદ જો આપણે જોઈએ તો 3 કલાક પછી મધ્ય ગુજરાતમાં એટલે કે અમદાવાદમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની વાત છે તે હવામાન વિભાગ થકી કરવામાં આવી છે અને તેમાં અમદાવાદમાં પણ વરસાદ વરસી શકે તેવી વાત સામે આવી રહી છે. એટલે કે સૌરાષ્ટ્ર તરફના જે વરસાદી પવનો છે, વરસાદ છે, વાદળો છે, મધ્ય ગુજરાતને ત્યારબાદ ઉત્તર ગુજરાત તરફ આગળ વધતું હોય તેવું હવામાન વિભાગની આંકલન છે અને આંકલન પ્રમાણે આવનારા જે 3 કલાક છે ભારે સાબિત થવાના છે. એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે છે એ સારો વરસાદ લઈને આવે, જેમાં જામનગર, દ્વારકા સહિતના જે વિસ્તારો છે, એટલે આ જે જગ્યાઓ છે ત્યાં આગળ હવામાન વિભાગે જે રીતે કીધું છે કે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે અને એ પવનના કારણે દરિયાઈ કાંઠા ઉપર માછીમારોને આમાં લખેલું આવી રહ્યું છે કે થંડર સ્ટ્રોમ જે છે 3 કલાક અને 60 કિલોમીટર પ્રતિ કલાકની કલાકે આ જે હવા છે એ પવનનું જોર વધી શકે છે અને તેને લઈને જ આખો સૌરાષ્ટ્ર ઝોનમાં કયા પ્રકારે વરસાદ અને તેને લઈને જ 3 કલાક હવામાન વિભાગ થકી આગાહી જે કરવામાં આવી છે એમાં 3 જિલ્લા ખાસ મહત્વના રહેશે, દ્વારકા, જામનગર અને સાથે જ કચ્છ. અને કચ્છ ઉપર પણ ભારે વરસાદ થાય તેવી વકી હવામાન વિભાગ થકી કરવામાં આવી છે. વિકાસ.
બિલકુલ, આભાર ઉમંગ તમામ જાણકારી આપવા બદલ. તો દ્વારકા એવો જિલ્લો છે કે જ્યાં આજે પણ જાણે કે બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ હતી અને હવે આગામી 3 કલાક પણ દ્વારકા માટે ભારે છે. સાથે સાથે જામનગરમાં પણ જોરદાર વરસાદની આગાહી, કચ્છમાં પણ ભારે વરસાદ આવશે.